શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપની Gujrati Hindi Motivational story માં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે શિવલિંગ પર બીલીપત્ર કેવી રીતે ચડાવવું અને બીલીપત્ર ચડાવવાના લાભ વિશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. શિવલિંગ પર બીલીપત્ર કેવી રીતે ચડાવવું જાણો, તોડવા અને અર્પણ કરવાના નિયમો. મહાશિવરાત્રિ 8 માર્ચે છે. શિવરાત્રિના દિવસે આપણે ભગવાન શિવની બીલીપત્રથી પૂજા કરીએ છીએ, ત્યારે ચાલો બીલીપત્ર ચઢાવવાના નિયમો વિશે જાણીએ. મહાશિવરાત્રિનો પવિત્ર તહેવાર 8 માર્ચે છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજાનો સૌથી મહત્વપૂર્ણ ભાગ છે બીલીપત્ર. બીલીપત્ર વિના ભગવાન શિવની પૂજા અધૂરી માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર બીલીપત્ર ચઢાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને તેમનું માથું ઠંડુ રહે છે. શિવપુરાણમાં બીલીપત્રનું મહત્વ સમજાવતા વર્ણન કરવામાં આવ્યું છે કે જે વ્યક્તિ મહાશિવરાત્રિ, શ્રાવણ માસ, સોમવારે ભગવાન શિવને બીલીપત્ર ચઢાવે છે તેને 1 કરોડ કન્યાદાન જેટલું પુણ્ય મળે છે. તો આવો જાણીએ આ વિડીયોમાં શિવલિંગ પર બીલીપત્ર ચઢાવવાના નિયમો. 1. ભગવાન શિવને હંમેશા બીલીપત્રના 3 પાન ચઢાવો, તેમાં કોઈ ડાઘ ન હોવા જોઈએ. 2. શિવલિંગ પર કપાયેલું કે સુકાઈ ગયેલું બીલીપત્ર ન ચઢાવવું જોઈએ. 3. બીલીપત્રને સ્વચ્છ પાણીથી ધોયા બાદ તેનો મુલાયમ ભાગ શિવલિંગ પર અર્પણ કરવો જોઈએ. સૂકા ભાગને ઉપરની તરફ રાખવો જોઈએ. 4. જો તમારી પાસે પૂજા સમયે બીલીપત્ર ન હોય તો તમે ત્યાં ચઢાવવામાં આવેલા બીલીપત્રને સ્વચ્છ પાણીથી ધોઈને ફરીથી શિવજીને અર્પણ કરી શકો છો. બીલીપત્ર ક્યારેય વાસી કે ખોટા હોતા નથી. 5. ભગવાન શિવને ઓછામાં ઓછું એક બીલીપત્ર અર્પણ કરી શકાય અથવા 11 કે 21 બીલીપત્ર પણ અર્પણ કરી શકાય. શિવલિંગ પર બીલીપત્ર ચઢાવવાથી શું લાભ થાય છે? 1. ભગવાન શિવને બીલીપત્ર અર્પણ કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને ધનની વૃદ્ધિ થાય છે. 2. જે મહિલાઓ શિવ પૂજાના સમયે બીલીપત્ર ચઢાવે છે તેમને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. 3. મનોકામના પૂર્ણ કરવા માટે બીલીપત્ર પર ચંદનથી રામ અથવા ઓમ નમઃ શિવાય લખવું જોઈએ. 4. ભગવાન ભોલેનાથને બીલીપત્ર ચઢાવવાથી શિવની કૃપા પ્રાપ્ત થાય છે, સંકટ દૂર થશે અને સ્વાસ્થ્ય સારું રહેશે. 5. જે લોકોના ઘરમાં બીલીપત્રનું ઝાડ હોય છે તેઓ પાપોથી મુક્ત રહે છે. વૃક્ષ નીચે પૂજા કરવાથી પુણ્ય ફળ મળે છે. બીલીપત્ર તોડવાના નિયમો. 1. બીલીપત્ર તોડતા પહેલા ભગવાન શિવનું સ્મરણ કરો, પછી તેને તોડ્યા પછી વૃક્ષને વંદન કરો. 2. બીલીપત્રને આખી ડાળી સાથે તોડવું જોઈએ નહીં. 3. બીલીપત્ર ચતુર્થી, અષ્ટમી, નવમી તિથિ, પ્રદોષ વ્રત, શિવરાત્રિ, અમાવસ્યા અને સોમવારે તોડવા જોઈએ નહીં. 4. જ્યારે એક તિથિ સમાપ્ત થઈ રહી હોય અને બીજી તિથિ શરૂ થઈ રહી હોય તો તે સમયે બીલીપત્ર તોડવું જોઈએ નહીં.
નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.